શહેરા ગામમાં નવરાત્રી જોવા ગયેલા યુવકની લાશ છાયણા ગામના કુવામાંથી મળી આવતા ચકચાર મચી ગઈ છે. શહેરાના પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકા મહેલાણ ગામના યુવકની લાશ કુવામાંથી મળી આવતા ચકચાર મચી જવા પામી છે. મૃતક યુવક નવરાત્રીના ગરબા નિહાળવા પોતાના મિત્રો સાથે ગયો હતો. યુવકની લાશ છાયણા ગામે આવેલા એક કુવામાંથી મળી, જ્યારે સવારે મળી આવતા સમગ્ર મામલાની જાણ પોલીસને થતાં યુવક લાશ કુવામાંથી બહાર કાઢી હતી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. શહેરા પોલીસે આ મામલે એડી નોંધ લીધી છે અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે પરિવારજનો દીકરો ગુમાવતા પરિવારમાં શોકનો માહોલ છવાઈ ગયો છે.
બોલો, શું નામ છે તમારું?
નીનિમા ભારત સિંહ લક્ષ્મણભાઈ.
જોરથી બોલો.
નીનિમા ભારત સિંહ લક્ષ્મણભાઈ.
શું થયેલું?
સાહેબ, આ ત્રણ જણા નીકળેલા રાત્રે નવરાત્રિ જોવા સારું.
હા,
એ કંઈ નોદરવા ગયા, પાછા પેલા અમારા જૂના નવા મેલાણમાં ગયા, પછી પાછા આ છાયણા આવ્યા. એથી પછી આ લોકો હાથી ગયેલા ને જે એ લોકો પછી રાત્રે 3 વાગે કહેવાયા આ મારે કે લંકેશને નથી.
કેટલા વાગે આવ્યા હતા કહેવા માટે?
3 વાગે.
હા, તો પછી તમે શોધખોળ ક્યારે કરી?
શોધખોળ પછી 3 વાગે પછી જે આવ્યા ને તો એ પાસે પેલા છોરો હે મારા ભાઈનો આટલો, એને લઈને ગયા પાછા રાત્રે કે આપણે અમુક ગોર અમુક પૂછી જોઈએ.
હમ.
હા, પછી સવારમાં પછી અમે નીકળ્યા, પછી બધે મેં ગામમાં જાણ કરી, પછી બધા નીકળ્યા અમે જોવા માટે.
પછી? હા હા, તો આ ભાઈ ક્યાંથી મળ્યા?
આ કુવામથી, છાયણાથી.
કયા ગામ? તો તમને આ કયા બારે ખબર કઈ રીતે પડી કે આ કૂવામાં છે?
સાહેબ, પાગેટમાં પાગેટ મળેલું સાહેબ.
હા, પછી?
એ પાકીટમાં પણ આધાર કાર્ડની ફોટો હતો.
પછી સાહેબ પછી પાણી ખેંચ્યું, પછી લાશ બહાર નીકાળી.
બરોબર બરોબર.
પોલીસને જાણ.
તમારું નામ શું છે?
કાનો નીનેમાં ભારત સિંહ લક્ષ્મણભાઈ, મારકા ભત્રીજો.
તમારું તમારું શું સંબંધ થાય છે? ઓકે.